ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
રોડ આવ્યો તો કોઈ સાધન નહીં કરતો નહીં, બોલો. તાપ એવું લાગે ને, હેડીને તો ચાન જઈ શકું. એક તો કેટલું આઘું હોય તો હેડતા હેડતા મારા મોટો મરી જાય. રિક્ષા પરી છે કોકની, લાઈ જવા દે, જોવા દે રિક્ષા કની. હા, જો ને, આ તો આ પેલો શું લખાયું? હા, પતા દે. ROCKU ના લયું નહીં ભાઈ. હા, રોકી ભાઈ. ઓહો, તો આ તો મેટર કામ કોમ આવે લે આવી પોસ્ટર તો. તાને મેટર કર્યું હોય તો સારું યાર, મજા આવે. અને રિક્ષા એ બ્લેક કલરની હા, એટલે આને તો રિક્ષા ના કહેવાય, બ્લેક ગોરો કહેવાય, બ્લેક ગોરો. નંબર પ્લેટ ઓહો, GJ18. તાન તો આપણે કોમ આવી જાય. અને નંબર પ્લેટ તમને લખ્યું. હા, પતવા દે યાર, તો શું બને હું તો 53 53 76. ઓહો, કોમ આવી ગયું તાન તો રિક્ષા પક્કાની હે ખબર નહીં. અલે આ રિક્ષા વાળું તો ગયો. ઓ ભાઈ, ઓય, અરે ભુરાજી તમે?
અરે રમણજી બોલો.
અલે આ રિક્ષા તમે લાયા?
તાણ યાર.
એટલે આ જબરી કરાય રિક્ષા તમે તો.
અલા આવું 4-5 દાડા થયા લાઈ.
હા હા, રિક્ષા તો મસ્ત હો.
મજબૂત હે ને?
તાણા અલે અને રિક્ષા ના કહેવાય ભુરાજી, અલે બ્લેક ગોરો કહેવાય, બ્લેક ગોરો.
તાન ગોરો નહીં લાયો, હું રિક્ષા લાયો.
અલે એટલે આ પેલી સ્કોર્પિયો નહીં જોઈ, સ્કોર્પિયો?
ઓહો, એને ગોરો કહેવાય ને.
હા, તો આને તમે બ્લેક ગોરો બનાવ્યો કે નહીં?
ઓહો,
તાણ લાગે હે ને બ્લેક ગોરો આ એક નંબર.
ગોરો જેવો લાગે.
તાણ પછી જો GJ18, એટલે આપણે GJ18 નો બંકો છે યાર, હું બંકો નહીં એટલે તો પછી મેચિંગ થઈ ગયું આપણું.
ઓહો, ઈ તારે ચાલે ને આપડે તો વધારે
મારા હંગાત આવશો?
ચો ગાડી.
એટલે મારે હગાની જવું હા, પેલા જેનાજી નહીં એમની ખબર લેવા જવું હ.
ઓહો ઓહો, આવું હેડો, અમે હું નવરો જ બે રહ્યો.
એટલે હેડો તે જી આપણે.
હેડો તને બે જાઓ.
ઓહો, તો અમે તો જબરું બધું ના ખાયું યાર.
તને ખાયું હ?
એટલે હેડો જવા દ્યો, અહીં પાછા થઈને જવા દ્યો.
ચાલો.
હવે જવા દ્યો.
હા હેડો.
રમણજી, અગાની ચમ જવાનું થયું અત્યારે?
હા બોલો. અલે આ હગો બીમાર થઈ ગયો હ.
હા,
ઓવા
આપડે પેલા એરિયા
જેનાજી જેનાજી.
ઓ અમે એક દાર આયા હતા ને તમારા ઘેર, તે હું એને એકડો હતા ને મળ્યા હતા મને, નોમ યાદ આવ્યું મને.
હા હા એટલે આ તો કેવું હેડીને જતો હતો પણ યાર તાપ તો જો
હા, હેડીને જવાતું હોય, મરી જવું હે.
એટલા જ ને રિક્ષા કરતો તો તો આવતું તમે એકન મળી ગયા.
હું ન્યા કરવા કરતો હતો પણ સુઈ ગયો હતો એટલે.
અચ્છા પણ આપણા ને આવા ભુરાજી હું બેઠો ને એટલે રિક્ષામાં બીક નહીં રાખવાની.
હા, બીક તો હું નહીં રાખતો.
હા આ તો જો GJ18 નો બંકો બે હો તાને પછી એટલે બીવાનું ના હોય.
હા, ના બીવાનું આવે યાર,
અને જેવો બ્લેક કોરો હોય યાર શું બીવાનું?
ઉડાડી મેલવાનું.
તાન હોમો આવે એને દબાઈ દેવાનો વાટમાં મુયો પડે તો આપણે હું તાણ બીવાનું ના હોય કતી કે ગમે તેવું આવે ને તોય પાડવાની તાકાત રાખવાની.
તાન. હા,
હવે પેચી વાળી જજો. 2 10.
અલ્યા આ જો કોથરો છે અલ્યા, મારું આ ના લ્યા
કયો હ એટલે એ દેખાતું નહીં લે તને.
એ ડોલા તું હતો તે તને દેખાતું નહીં? હું લઈને આવું.
એ નહીં તને આટલું આ ટી ટી કરે તો તને હોભરાતું નહીં બેરો થયો. હા
આ મારા 10 રૂપિયા ભાગી નાખો.
હું 10 રૂપિયા આઈ 10 રૂપિયા નહીં અહીં નુકસાન કેટલું થવા? આ ભુરાજી કેટલાનું આવ્યું? હા તો પછી તો આ 2 લાખનું નુકસાન થવા ત્યાં 10 રૂપિયામાં.
2 લાખ નું.
એટલે કોકને તમારે 2 લાખની પડી, કોકને 10 રૂપિયા નહીં પડી.
એટલે આના 10 રૂપિયાની હું પડી હે તમારે?
અને મારવું હોય તો જાને પેલા રેલગાડી ને ચલાઈ જા,
હા જા
મરવાના શોખ નહીં અમોન, મરવાના શોખ નહીં.
મારી રિક્ષા કર તાન.
ડોલા યાદ રાખજો મારે.
હું મારે
આ તો મારા બાપની ઉંમરના છે ને એટલે બધા બોલતો નહીં, બરોબર?
એ અહીં જો પેલા અહીં જો હું લખેલું જો
જો
શું લખેલું
જો પેલા GJ18 લખેલું. હા હો હું પડવું ને તો વિચારીને પડવાનું.
તે? હું તો પાકિસ્તાનનો આઈને પડ્યો હું, એ જીજી અદાનો છું.
પણ આ તો GJ18 નો બંકો હા એટલું યાદ રાખી લેવાનું.
બંકાસી
એટલે તમારે શું કરવું? પ્રેમથી પતાવવું હોય તો ભાગીને ક્યાં જવું?
શું કરું? આ મેં ને ગમે તો જઈએ ને જો આ બંકાની એન્ટ્રી થાય ને એટલે ને મેટર જોમાં એટલે કોઈ અમે કાચા પોચા નહીં તે બીજે હું
એ તો તમે દાચો ઉપર લાગે બી ગયેલા તમે દાચો.
બીજેલા બીજેલા એટલે ભુરાજી આવજો લે.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા
મારી રિક્ષા આગળ મરવા
હા માં રિક્ષા દેખાતી નહીં આવડી મોટી.
રહ્યો, ઉભા રહ્યો, લે ઉભા રહ્યો ડોલા, ઉભા રહ્યો,
કેશ વેની ના આવ્યો થી પાહો 10 રૂપિયા.
ઉભા રહ્યો. મારા 10નું તમે નુકસાન કરો ને એના પહેલા તમે ઉભા રહ્યો.
હા આ તારા 10 રૂપિયાની
ડોલા
અલે પેલા રમણજી એવું કરો.
અલ્યા પાઘડું છોડી નાખ્યું અને પાઘડું છોડી નાખ્યું.
મારા 10 રૂપિયા નુકસાન કર્યું.
ભુરાજી, ભુરાજી, એક કામ કરો, રિક્ષા ચલાવો એના ઉપર, રિક્ષા ચલાવો, ચલાવો રિક્ષા
હા. ચલાવો.
એ ના,
પણ કેસ થઈ જાય તો?
ચલાવો, ચલાવો, ચલાવો રિક્ષા ચલાવો તમે.
આમ મારી નાખજે લે.
પણ મારે જેલમાં નહીં જવાનું રમણજી.
એટલે જેલમાં જવા બીવાનું ના હોય.
10 રૂપિયા લાવે પેલા કે જવા નહીં દઉં બે નહીં.
ફેરથી ના રમણજી પાહો ઊંઘાડા મુચા નહીં દઉં.
અને 10 રૂપિયા ઉભા રહ્યો,
કના ઉપર રિક્ષા ચલાવી દોડી એકદમ ભાઈ
એને પકડજો, જાય નહીં એ
રમણજી ઊંઘાડા.
એટલે ભુરાજી બી નહીં હાલો ને યાર,
અરે મને ચાલે.
આવતો નહીં, નકર આ તો માર નાખશે આને હું.
એને મારે તું
અરે ગોગરો દવા રમણજી.
હવે
ઉભા રે ને તમે ગોગરો. એટલે તમને કોઈ નહીં થાય, તમને કોઈ નહીં થાય, કોઈ નહીં થાય, કોઈ નહીં થાય.
આ મારી જાઓ. આનો વળી ધોકો નહીં લાવ્યો આખો રિક્ષા.
એક કામ કરજો,
આઈસા હવે ઘરમાં આઈસા.
મારી પાઘડી.
એ ભુરાજી, રિક્ષામાં તમે કોઈ રાખતા નહીં, પોનો નહીં, પોનો પોનો
હા કશું નહીં રાખતો રિક્ષા.
એ દોહરા કર હે ને,
હોય તો લાવો તો બોડું ફોડી નાખો.
આવું આવો.
હાલ ચાલ કશું નહીં.
રમણજી ચરાઈ દો ઉપર કહેતા હોય
હા ઉભા રહ્યો, હું એના ગોટા હેલાવું, તમે રિક્ષા ચલાવો.
જેલમાં તમે જહાના.
એટલે જેલમાં જવા બીતો નહીં, અત્યારે જેલનો મારે ટોપો હોય તાણે
હા હા ના જલ્દી.
10 રૂપિયા આપી દો, મારા નુકસાન ના.
10 રૂપિયા લેવા. ઉભો રહો, પાઘડી બાંધવા દે, પછી તારે 10 રૂપિયા આપું.
એમને મારે 2 લાખ ભાઈ જવો 10 ની માં.
હા 10 રૂપિયા લેવા, 10 રૂપિયા લેવા, હા 10 રૂપિયા લેવા, 10 રૂપિયા લેવા, લે 10 રૂપિયા લેવા.
લે રમણજી મરી હે. બસ બસ હેડો આપડા.
હા ચલાવો, ચલાવો તમે રિક્ષા ચલાવો, ચલાવો આના ઉપર રિક્ષા
અલે રમણજી,
એ ડોહલા નહીં
ચલાવો,
અલે રમણજી, લે હમણાં મારી રિક્ષા ખેંચી જશે.
ચલાવો. એટલે તમે રિક્ષા હી હું ખેંચવાની બીક લાગો. એટલે જુઓ તો કરાય કન, આ જુઓ પહાડ લાવો, પહાડ જુઓ કન, અહીંયા લે, અહીંયા અહીંયા અહીંયા, આજુ આજુ કોણ બેઠ્યું હો? દેખાય?
તું ના બાવો હો.
બાવ દેખાય, બાવ દેખાય હે?
અલે અમારા બોસ
હા,
રોકી ભાઈ લખેલું, રોકી ભાઈ જો ધ્યાનથી
ભાઈઓ કા ભાઈ.
પણ આ તો કોકી ભાઈ લખેલું.
કોકી હોતા હે, કોકી.
અમે ડોહા તો અત્યારના છોકરાઓને ભણવાનું કશું ધ્યાન નહીં હતું.
યા મને તો
અરે રમણજી બહાર લે.
હા
પાહી પાહી ઓમ દિવસ મારો.
મારો રિવેશ, મારો રિવેશ, મારો દબાઈ જાય, મુયો મરી જાય તું.
તમે હે ને ભલે જીજી અધાના બંકા હોય કે કચરા હોય,
હા હા
બંકાસી.
મારે નહીં જવાનું. જેવી મારા બાપાને ખબર પડી ને અને સુતેલો વાઘ ઘરમાં જાગ્યો ને, તમારા ગામમાં ઉભું રહેવું કાઢવું પડશે.
હા એટલે ગમે તેવો વાઘ હોય ને તો એ બીતો નહીં. જા બોલાય લાય તું તાર જા.
તાન અમે જે ગામમાં જઈએ એ ગાડી છે અમારું હોય.
અમાર રાજ ચાલે રાજ.
એ તો કહું હતા હે ને, બોલવા તો બધા બોલો, પણ બોલવાના ચાવવાના અલગ હોય.
હા હા એટલે બોલવાના ને ચાવાના અલગ નહીં રાખતા, અમે એક જ રાખીએ.
અમારા ગામમાં આવે ને તો જીવતોય ના રહ્યો હોય, ત્યાં જતો રહ્યો
આ તો હે ને બહાર આયા હગાનો હે ને, હા પેલું એ લેવા આયા, ખબર લેવા આયા.
એટલે.
હા એટલે અમે વધારે તની નહીં કરતા, નકર જો ભુરાજી આ બ્લેક ગોરો બનાવરાયો ને, હવે આ ગોરો હે ને મેટરોમ ફરે.
હવે કશું જ નહીં. તમારી તાકાત હોય તો એથી ગામમાં યંત્ર છો, હું પોકું તમારે.
આ જો 5376 યાદ રાખજે નંબર, જો યાદ રાખજે કે 5376 વાળા મારે તું જા.
હોવા.
મારે યાદ નહીં રાખવાનું, બધું મગજમાં ફીતર છે, પણ તમે યાદ રાખજો. હવે તમે હાજર જો ગયા.
હા જા જા
હા.
હારું.
ભુરાજી, જવા દો તમે રિક્ષા, જવા દો રિક્ષા.
કેટલું ખવડાવું? દાડાની 10 ગોહરીઓ વાટું તોય ધરાતી નહીં મારીમાં આવ્યો. કેટલું વાટીને આવું રોજ તાન આ પતાવી દીધું. હજુ તો 5 મિનિટ નહીં થઈ નાખે, ખાઈ જાય. કેટલું ખાઈ જાય. હવે મારે પાહુ વાટવા જવું પડે. વાટી વાટીને હું તો થાક્યો. ચાય ચાય જ કરે છે આ તો. હમણાં 5 ગોહરીઓ લઈ આવ્યો. હવે ભાઈ બીજું ચમ હું વાટવા જવું?
બોલો
આ પેલો જો નેચે મરવા પર બીજો ઢોકળો અગા જો કોક આઈ ગયો જો તો.
હું થયું? કુકલી બુકલી આવી ગયો?
ના
આ ભેં મારી હારી
હા
કૂતરો બે
ભેંસો,
કૂતરો. અલે તારી આ તો હાવ ભૂંડ્યું હો. બંધ કરો રિક્ષા, બંધ કરો, ખોટું ગેસ બાર. એ ડોલા, એ ડોલી, અલે આ તો ખબરતું જ નહીં તું.
આ ભેંસો
શી ખબર
એ બેસો બહાર જો, આખો હાથે આઈને ઉભો રહ્યો દેખાતો નહીં.
હવે થોડી વાર લે.
અલે પૂછા કે હું થયું?
કૂતરો ઓહન પડ્યો.
કૂતરો હે નહીં પડ્યો. અલે આ તો બેરો હલે, હાવ બેરો હલે આ તો.
આ દેખાતું નહીં. અમે
એટલે બોબરા થયા, બોલો ને,
અરે બેરો, તું બેરો હા, હું બોબરો નહીં.
મને બેવાય નહીં દેતા.
રમણજી અમને જીવન ટાવર ઓછું થઈ ગયું લાગે.
હા લે ટાવર તો પણ ભુરાજી હોમું દેખાય. હા
હું અમુ દેખાય પણ આમાં મારું ટાવર જીવું.
એટલે બોબડા તમે બોલો ને,
લે બોબરો નહીં લે,
આમાં હું રમણજી ચરાઈ દઉં આને. ઊંઘાડો તમે, ઊંઘાડો રમણજી.
કોઈ બોલતા નહીં.
માથું ખાય. લે ભુરાજી ચરાઈ ના દે એટલે મરી જાય હાવ ડોહા બાહા.
એટલે તમે મને બેહવાય નહીં દેતા. કૂતરો હાન પડ્યો.
અલે વાગશે એ ભુરાજી વાગશે યાર હમણાં ડોહા બાહા. ઓ ડોહા બા,
અલે બોલો ના બોલો.
લે મરી જાવ
અલે આ થોડો સાઈડમાં કહો, સાઈડમાં કહો ને યાર.
હા,
આ દેખાય લે ડોલા ડોહાબા, આ દેખાય.
ઓહો, રિક્ષા રિક્ષા લઈ જાઓ, મારે તો નહીં જવાનું.
અલે એટલે તમે બે હારવાની આયા. એટલે આ તો હાવ જાયેલું હોય.
અરે સાઈડમાં ખાય રમણજી.
એ જતા રહ્યો, મારે નહીં બેવાનું તો.
એ સાઈડમાં, એટલે પણ સાઈડમાં ખાવું તો જતો રે, જતો રહ્યો.
એ ભા, મને ચમ મારો હો?
આ એ કાઢવી હા.
લે સાઈડમાં ખાય મારા ને
અલે યાર હોભળતો જ નહીં ભુરાજી, આ તો હોભળતો જ નહીં.
પેલું નામ છે ને આપણું બંકો બંકો.
બંકો લે આ ગુજરાતને GJ18 નો બંકો દેખાતું નહીં. આ GJ18 લખેલું.
GJ18.
53 76 નહીં, 53 76 નહીં.
તમે પણ બોબડા બોલતા નહીં.
લે બોબરો નહીં લે, તું બેરો હે ને કાલે તો અમને હાલ હોભળતું થઈ જાય. કાઢો થયો, કાઢો થયો, કાઢો થયો.
જલ્દી કાયલા હેડો ને કાયલો મને આબરૂ માતું ખાઈ જાય.
અત્યાર સુધી
એ ભા, ચમ મારો મને?
હા એક તો આયલું જેમાં તો પેલો એ રોહન દોઢ્યો આમ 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 વાત કરે યાર.
મારા એ ખબર પડે, બોલો એ ખબર નહીં પડતી, ખબરાતું નહીં.
એક તો તમે બોબડા હો, કશું બોલતા નહીં. અલે
અંદર બી હારો નાખે આપડો
હા ખબર નહીં પછી આવડી મોટી રિક્ષા આવે દેખાતું નહીં કુ.
એ ભા, મને ચમ મારો હો? મને ચમ મારો પણ?
એટલે આ ભુરાજી તને દોયરું બોયરું નહીં પણ
જોઈ રૂ કોમાં.
એ ભા,
એટલે રમણજી આવું કરો હળો,
આ ગોળિયા આ ગોય
શું કરો છો?
ભુરાજી હોય નેટ આવજો, નેટ આવજો, નેટ આવો. રિક્ષા બંધ કરી પકડો, આના હાથ પકડો.
શું કરવાનું?
મારું હારું બે રૂહો ભરતું નહીં ચાનું.
બંધ હા
લા દહેરીએ ને
અને આ બોબડા કશું બોલતા નહીં, મને શું કરે?
દહેરીએ ને હારું કરી તો એને ખબર પડે.
તો બંધ
ઓય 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 ઓય,
એ ભા, તો બંધો હ.
અરે આ ગોય ને તું
આ બોબડા બોલતા નહીં ને મને બંધો હો ચમ?
ડોબાની ને ખબર
એટલે હું ડોબું નહીં લે.
રમણજી
ડોબું નહીં એટલે તો ડખો. હા આમાં ગોય
મને તો ખબર જ નહીં કે હું બોબરો હું બંધી જવાના જલ્દી હેડો.
અમને તો મોય ખુલતો નહીં.
જવા દ્યો, જવા દો તમે તાર
એ ભા, સોરો ના.
જવા દ્યો, જવા દ્યો. આસ્તા આસ્તા
એ એ એ ભા, એ એ આ સોરો ના.
આયા જા, આયા આયા જા, આયા આયા. જાને જાને ખબર નહીં
એ એ આ સોરો
ભુરાજી ઉપરા જો આવા વચ્ચે આવ્યો ને તો આ તો દોરાય થોડું નકા હવે તો હે ને આ યારો ટાઈમ દહે
તમે સોરવાનું રાખો. ખાલી બાબા બાબા કરો, કોઈ બોલતા તો નહીં.
ને કર જા હે.
છોકરો બંધ થયો.
નેકર નેકર, હવે તો ગોખરો બંધ.
અ ભા, તમે મારો છો.
લે આ તો યાર મગજની પથારી ફેરવી નાખ્યો તો.
હેડો ના હમણાં.
લેડો જવા દો.
તો ગયો છે લે મારો છોકરો હા જો ચાલુ થયો બેસો ફરવા મોકલ્યો લાગે તો ફરવા નહીં ગયો છે મને લાગે છે. આ મળી ગયા ભાઈબંધો, મળી ગયા ભાઈબંધો. હા, ગયો ફરવા, બહુ ફરવા શીખ્યો નહીં. મોકલ્યો ખેતરમાં અને ચોપ પહોંચ્યો છે. હું પેલા પેલા દાડા દાડા મેટમમાં તો પાછી ક્યાં હા પાછા આજો તો લીધા હવે નતો લીધો. આવું કર્યું, આવું થયું, આવું થયું, આવું કર્યું.
હા, આ ખેતરમાં આવતો હતો.
હું તો ના પાડતો તો બેસો ના ના જાય એમને બહાર પેલી બે ભેંસ મારા પૂરી.
પણ એવું નહીં,
એટલે હું તો કહેતો, એટલે હું તો ના ના જાય ના જાય, હવે ભેંસ મારા હ, મને ખુદને મારે છે ને.
પણ એવું નહીં,
તો હું હોય એટલે ભેંસ પેલા હું કહું છું સોંધે શેનો હું જાતે પછી ફોને દઉં, મને ખુદને મારવા આવે છે.
મારું વાપરો તો ખરા, એવું નહીં.
હું કેવું, હું કેવું, બોલ, હું કહું? હા
કોક બે જણા દોહાઓ હતા ને તે માર્યો મને.
હા હા, ક્યાં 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 દો હતા તાન
ઓવે, આપણા ગામના નતા, કોઈક બહારના હતા.
ને તું શું કહ્યું તેવું કહ્યું?
હું આપણા ખેતરમાં નીકળ્યો ને તે રસ્તા પેશીઓ પડી હતી.
હા હા
તે હું પેશીઓ ગણતો ગણતો હતો, પાંચ પેશીઓ મળી ચોડા.
હા હા હા
તે ગણતો ગણતો હતો ને તે હવે એકદમ રિક્ષા લઈને હમાઈને ઊભું કરી નાખ્યું.
હા,
બરોબર? તે મેં એ કીધું કે ડોલા વધારે દેખાતું નહીં, તે મેં માર્યો મને.
બરાબર. મારા છે મારા છે મારા મને આપણે મળી જાય તો આપણે હોવા હતા તો મને જોઉં છું હવે બાપાને હાલ હાલ નહીં.
કે પણ તમને ખબર નહીં, આપણે એવું મોટી ઉંમરના એટલે આપણે બોલાય નહીં હોમું.
હું અલે પણ ભલે હો બાપા, મારે મારી જાય, આવું છું, આવું છું.
હા,
હા બોલાય.
એ નહીં, મારી બાપના ઉંમરના છે, મારા યાર રીતના.
હા, અલે મારા મારે આવું આવું માં ખબર કે માં ખવાય?
એ તો શું કે મેં તો કીધું, પપ્પા એવું કહેતા કે હું તો જીજી હજારનો બંકો કે ગમે તે પધારી ફેરવી નાખું કે.
હા હા, એ બંકાવાળી બંકા મળી જાય કે પાછી જાય, પાછી જાય બંકાવાળી. તો તો ભરે ભરે ભરે
આપણા ગામમાં જ આયા.
અહીંયા બધા તો પાછળ મારા બાકી ના મેલું, બાકી ના ખુલે ભરો જો જો કાંઈ તો
ઓવે, લાગા આજે બીજી વખત માર ખાવનારા હતા. હા હા, અરે હેરાતું નહીં, એમ નહીં કહેતા કે છોકરા પેલા દવાખાને પહોંચાડું. આ તો
બધા હે હે બધા આજે મારા આજે હે બધા મારા તો ભાઈ નાખો તું તમે જો આજ ના આજ ના મેલું આજે.
છે પણ બાપા આપણા ખેતરમાં ચર્યો નહીં બોધવાની.
અરે ત્રણ આજ આનો આનો કાપી નાખો મારા આરામ પાછો મારે હું બેલે બેલે આજ તમે બધા બધા આજ બાકી નાખો.
હેલો,
ભાઈ વાગા દેન હે તો એમ તો એમ એમ દવાખાને કે ભાઈ આજ ના મેલું મારા દિવસ મારા છે.
હા,
ગોબરાજી, હવે તો જવા દે બાઈને જ રહું. કયો કામ તું બોટીમાં ચાલુ. લ્યો, આટલા રસ્તો પૂરો થઈ ગયો. મૂકી દે કાં આપણે તમે તાર કોઈ વગર પાર્કિંગ કે પાર્કિંગ કરવાનું આપણે.
પાર્કિંગ તો નહીં આવી.
તે પાર્કિંગ હું કરવાનું લે, આઈકન મૂકીને જતું રહેવાનું. કયો અડાવ
આ છોકરો બોકરો તો નાખો કો.
ના તો રહ છોકરો તોરણ તો છોકરો હું તોરું એવો. હા
અરે તન શું કરો?
લેહાડો જજો.
એ રમણજી, પેલા આપણે છોકરાને માર્યો, પેલા કાકાને માર્યો, એ પેલો છોકરીને બાપાને બોલાવીને આવે તો મારશે નહીં આપણે?
હા હા, એટલે ના મારે તમે ત્યારે ચિંતા નહીં કરવાની. હું હોય ને એટલે બીવાનું નહીં.
એટલે આપણે એમના ગામમાં આપણને અત્યારે તો
એટલે એમના ગામમાં હોય કે બહાર હોય બીવાનું થોડું હોય.
હું રિક્ષામાં બેહું નકર તો નાખશે, ચોક આવશે તું.
ના ના હેડો તમે હંગાત
ના બેહું.
હેડો નહીં યાર. આ રિક્ષા તો હોય પાડી રહ્યા, કોઈ કાકો નહીં હેડે કઈ.
હારું હેડો તન.
અને જો પહા એન ચોક બેહર્યો હોય તો મારી નાખવાનું સીધો ગોધરો ગોધરો દબાઈ દઉં આખત તો આવે તો તાને.
હારું હેડો ને તાર ગોધરું નહીં દબાવ. તો અમે કઈ તને એટલે આવી દીધો એટલે નીકળી જ જવાનું. જીસે બી નીકળી જાય એટલી જગ્યા
એટલે એટલી જગ્યા ખરી, પણ આપણે હે ને સીધું જવાનું હોય ને તો લાવો.
તાન. હા, લે ઓફિસ તો આવી ગયા રમણજી.
યા તારી વચ્ચે વચ્ચે કોણ ઊભો ગયો છોકરો મને?
પછી ભુરાજી ઓય ઓય ઓ
હા
કોણ હા, કોણ હા ભાઈ?
ભાઈ લે ભાઈ એવું જ નહીં ભુરાજી.
હા,
અરે આપણને જોઈ નાટક તો નહીં કરતો ને ધોકો મારી.
પેલા બાપુ નહીં છોકરાનો.
એટલે આ તારે આગો ના વચ્ચે વચ્ચે કાંઈ ઊભું થઈ
હા
વાહ, આપડા બીજો તો આવી નાટક કરીને
ગયું છે.
એ પહાડ લે, પહાડ પહાડ
મારવા આવ્યો.
ચોકન ભાઈ?
પણ ધોકો વેઠો ને બંધ કર ને. લે ઉભરે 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 ઉભરે
આ ગોદરે રમણજી, આ ગોદરે આપણે
કોણ હા ભાઈ તમે? તો આયા?
વાડું ને વાતો કરે લે હારું.
હા, એકન તો આયા?
અમે હવે બાર ગમી આયા બાર થઈ
હા, તો બહારથી ક્યાં ગામના છો?
આપણે પેલા એમને અહીં આયા. હા,
બોલે જ્યાં જ્યાં હું કર્યું એમાં તો આગળ તો દેખાતું નહીં.
જેનાજીન તો આયા, જેનાજીન તો. હા દેખાય તું તમોન મને દેખાય. હ તમને નહીં દેખાતું એમ કહું.
તો મન તો અલે અલે હું તો અડધો તક ભેગા તમે અડધા છો.
એ તો કામ ધોકો માર્યો તે. હા
હું તો અડધો છું ભેગા તમે અડધા છો.
ના અમે તો અધરા નહીં, રિક્ષા લઈને આયા. હા અધરા હોય તો અહીં હુંદી આયા જ ના હોય અમે તો ભુરાજી.
ફ્રેક્ચર થઈ ગયો એમને મારો છોકરો.
ના હોય ને તો આને થપાઈ નાખ્યા હારું.
થાપાવ તો પાછા ધોકા મારી ગયો આપણો.
તાણે એટલે ધોકો માર્યો હોય ને એટલે જવા તો દેવું જ નહીં.
એટલે આમ રસ્તો રસ્તો.
હા હા
અરે
તાણે
એટલે આગો ને
અલે
વાજ ના કે આ ગુજા લે, આ ગુજા લે. તને દેખાતું નહીં આ ટોકો વાજ્યું હોય તન વાત કરી તે
લે લાવ લાવ,
ઓહો, રસ્તો ને લે.
હાથનો બધ ભાઈ નાખવાના. આ કેટલા પડે આ ગોમ્બોમાં?
ઓહો, જબરું માર્યું.
શીખ લે. આ ગોમમાં કેટલા હા આવા. એક કામ કરો, આ ધોકો લે લે પકડ ધોકો.
હેડો આપડા ધોકો આવજે.
હે જતો રહેજે જોઈને વાત કરી હતી.
ઉભો ભાઈ, કોઈ પેલો ઉભો કરવાનો યાર.
હેડો
એ ભાઈ ઉભો કરવા રે. હમ
કે હવે ભાગીજી તો.
ખબર નહીં પડતી હોય એને ખબર હ ઓન ચા પીધા વગર ચાલતું નહીં તો એને આવી ગઈ. બોલો શું કરવાનું? એને એની રીહ આવે ને હારી કરીને જોડું પણ કે મારે કે છૂટા છેડા કરવા મારી હારી ખબર નહીં પડતી. આટલી ઉંમર કે છૂટા લે છૂટું રહી રહ્યું કે પણ મારે છૂટું અપાય નહીં. બીમાર વાંચવાય મારા પાઈ બીજી.
અરે રમણજી જેટલું ફરાવશો
આમને પૂછી લઈએ આમ બેઠા એમને.
પૂછો ના કાકા.
બોલો તોય આયા?
હા, અમે બહારથી આયા, અમારા ગામમાં જ આયા.
મારા હું તો ઘેરથી આવ્યો રિક્ષા બે.
અને હું આમની રિક્ષા રસ્તામાં મળી, રસ્તામાં આવ્યો. જેના જઈને ઘર તો આવ્યું.
હા નરાજીંગર નરાજીંગર અરે આપણી ઉપર પેલા તાર ઉપર જતા ને
હા હા હા, એટલે તાર ઉપર મરવાનું. હા,
આને ભમાવું ના પડે પછી આપડે
આ ખોટું બોલે લે, આ દોઢું ચમ બોલે?
દોઢાઈમાં ના બોલશે મહેમાન.
યાર દોટો નહીં પડે સાચું કહું.
ઉપર તાર ઉપર કોનું ઘર હે તમારું?
યા રીપ ન ખાઈ જવાની તો કાન
હા
લીપ ના ખાઈએ ચોકન બે હારવા આવે હે કન
કાન એ
રમણજી, આ મહેમાન દોઢું બોલે છે
દોઢું બોલે હે ને,
ના.
બધા શું કામ આવ્યું?
મેથી પાક ખાવો જ ને.
ખબર લેવા આયા હે એમની.
યા ઈવન તો પપ્પા હતા ગયો.
એટલે આ
અમે કીધું કે હાથ ભાઈ ગયો, એમની ખબર લેવા આયા. એવું કીધું કે હાથ જ ભાઈ ગયો હો.
યા પણ એ તો બીમાર પણ
આઈએ નહીં તમ
બીમાર નહીં, વાત કરી તે તમ ખબર લેવાના આવીએ. એટલે હાગો હોય તો ખબર લેવાના આવીએ, એમની મહિના આવીએ
હવે ખબર લેવા ના આવે.
ના લ્યા.
આમને લાગે ડોશી નહીં એટલે આવું બોલે ને કઈ
ડોશી હે તમારી ડોશી?
ડોસી તો હજી શેતમજી મારી હારી મને ચા પે આપે વગર ના ગઈ.
હા,
બોલો
ફરી ગયો હારું. ચા પીધો ને આજે લાગે
અલે ડોશી મારી હારી કે હલે, આ તો નંગ પાછો, નંગ પાછો, નંગ મહી નંગ.
યા
તારી હારી ચોય થઈ ગઈ એટલે આમ ડોશી.
મને ચા પી વગર ચાલતું નહીં, ચા આપ્યા વગર ના ગઈ. બોલો
એ તો ખોટું કર્યું. ચા મોનસ ન જોઈએ, ના જોઈએ,
ચા જોવા.
જોઈએ ને
રોજ પીતાવીને જોઈએ.
મને હજી મારા હારી હું તો ઊંઘી રહ્યો હતો.
કહું બાપા એ નહીં, આટલું તો ફરે મારે હેરાતું નહીં.
તું હેને પણ બતાય ને. હા બોલ.
અને એક તો તમે કેવા બાપા છોકરા દવાખાને લઈ જવાનું મેકી તો પછી આટલું ફેરવા નીકળ્યા.
પેલા દવાખાના પછી દવાખાને ભાઈ પેલા હે મને બતાય ને, નામ મેળવા બતાય ને, દવાખાના પછી લઈ જાઉં.
હા હે બાપા
અને હે કરે હું હા ના
પેલા રે બે જણા.
આ પેલા ભલે ઓ તમારું સાથ ના તો બરાબર.
ઓ બા ઓ મત ઘર કરો.
હેડ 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 પણ વાંધો નાહી જાય, નાહી જાય, હા નાહી જશે.
મેં મોન મારો વિચાર તો મને
હેડ
અરે પાડો
હ પણ લખવાની વાત કરે.
અલે આ પણ કરો તો
બોલો.
ઓહો હો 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 હો, ઓ રમણ હોલમાં હગા.
અલ્યા જેનાજી, અલ્યા અલ્યા,
અલે ઓહો હો, અરે તમે વિચારાવા ખબર આવે મારા છોકરા બધા પગી નાખ્યો.
હા, આ તમારો છોકરો?
જો જો, અરે
અલે આ
શું થયું મહેમાન?
હગા, શું કરું, શું કરું, શું કરું?
રમણજી બચી ગયા.
હવે મહેમાન શું થયું?
અલે સકરાજી, અમે શું કેવું કરું કે એક વાર મારા હગા છે બે ના બાજુ મારો હગા છે બે, મારા હગા, મારો આ ભાઈબંધ છે મારો રમણ, રમણ ભાઈ રમણ.
હા હગા તમારા ભાઈબંધ
ઓહો હો હો,
અરે જેનાજી,
એ તો કે ખબર કે મારા હગા પગ ભાઈ ખબર લેવાયા.
હા,
એ પાછું
અરે અરે
હગા
બોલ્યો
દોઢા બોલા, બહુ દોઢા બોલા.
રમણજી, મારા શું કરું કે આમાં તમને બોલાવો કે હું મને બે દુઃખી છે.
લ્યો, એક કામ કરો, પેલા મોન બેન મારો અને
હા,
હા
પછી બોલાવો કે
આમાં જો તમે ના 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 મારું મજા થઈ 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 ગયું.
જો. એટલે આ મને ખબર નથી કે તમારો છોકરો. એટલે થયું કેવું, આ ભાઈ આવતો તો પેસ્યો લઈ અમારી રિક્ષા વારવી, આ બધા તમારો રસ્તો વારે ને કંજા કન.
હા, ઓ મારા ખેતરમાં તો ખેતર જતો, ખેતરમાં જતો.
હા, હવે અમે વારી રિક્ષા, પણ આ ભાઈ ઊંધું ગાલે ને રિક્ષાનો કાચ છે ને એ અડી ગયો અને અમને ચાલુ પેલી ટીચ ચાલુ રાખેલી, પણ હોબરે નહીં આવ્યો.
હા, ઓ અલ્યા ભાઈ હગે રમણ, હું કહું આ છે ને કાયમ ટેવ છે, મોકલું કે ક્યાંથી મોકલું ને તો આમ જાય આપણે મેચમાં તો દરાવા તો મજા આવે, એટલે એને ધ્યાન તો છે એટલે એનો
હમ હમ તે ને સીધો તે તો અહીં વારી નથી રિક્ષા અને અમને પેલું ટીચ દબાઈ રાખ્યું તો આ ભાઈ તો હમો હમો આવીને સીધો કાચે અડી ગયો, અમને વાગી ના જઈએ.
આમ પાછો એને કહું. હા હા,
રહી ગયો નકો પચરી જવાનું.
રમણજી, હું કહું છું આ જો બચી ગયા, હગા બચી ગયા, નકર બીજો હોત ને તો આ તો બાકી નાખો, એટલો બાકી નાખો ને આમ આમ ઢોકલો પડ્યો નાખો બાકી બાકી આજ મને પૂરો કરી નાખો, ના મળે મારે મળે.
એ તો તમારી, એ તો સાચી વાત તમારી.
હા,
તમ કઈ યાર છોકરાને મારે ને એટલે તાર તો ચરે ગમે તેવો બાપ હોય ને તોય.
એટલે હું યાર હું હકાર તકાર મારા હકાર કર્યું મેં. આ જો હું કર્યું, આ જો ભાઈ હગા આજે પૂરા આ દેખાય, દેખાતો દેખાય છે.
છોકરા તે વાગી તો નહીં ને?
લ્યો, હા ડોલા ભાજપ પછી પૂછે કે ભાજ્યો હો? એટલે પેલા જોવો કે ચોય ચોય ભાજ્યો પછી પૂછો.
હા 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 લઈ જાઓ.
સકાજી, તમે કોમ કરો હો, કોણ તો દવાખાને જાઓ, જાઓ દવાખાને જાઓ. મારા હારા
હા તમે
એ ના કાંઈ નહીં જવું.
જામ જા, વાંધો નહીં મારા
ના હે
હા, ચા પી
એ
એટલે.
લેજો.
નહીં, પણ પેલી વખત નતો તમે મને તાવ આવી મોકલ્યો, તારો પાડાનું ચીજો મરાઈ દીધું તું, આવડું બધું ચીજો હતું.
હા હા હા,
હવે ગોળાનું પપ્પા આપે તો
ના
એ ના
ના ગોળાનું પપ્પા આપે ને.
એ સકાજી,
હા હવે ગોળાનું પપ્પા મને આપે.
ના ના, બે હું જાઉં છું.
હા જો
અરે ઓલે ભાઈ હગા આ શું છે આમાં હગો આ છે સકરાઈ એને શું ડોશી કંટાળ્યો હોય,
હા
હમ
એ ડોશી બોલતો નહીં, ડોશી કે મારા ખબર મારા હા બાપનો.
એ તો ઉભા ઉભા વાપરતા હતા.
અલ્યા અત્યારે જ હું અત્યારે જ અમે ઊભા એમ પૂછ્યું ને તમારા ઘરનું, તાણે એમને ડોશીની વાત ખોલીને જ મેલી હતી.
હા હા, આ તો દોઢો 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 દોઢો.
અજો ના હાગા મામા અજાણાજી અજો ના હાગા
હા, અરે મારા હગા છે, હું આગળ હગા છે મારા બોલો.
ક્યાં ડોસી ધ્યાનમાં ડોસી
અરે તમે હગા સબ એક તો ગાલી બીજી બે બી એક તો ગાલી મેં ઘરમાં
એને કાઢવાની અમારે ચા નહીં આપતી.
આમાં બરાબર પાકી નાખ્યો, પાકી નાખ્યો, ખાવા પછી પાકી નાખ્યો.
બાપા,
હા
સાચું કહું
બધા એક તમે કામ કરો, આપણે તમે તમારા ભાઈબંધો લઈ ઘેર જો, હું આવું ગામમાં દવાખાનામાં જઈને.
હા,
એમ હું આવું.
ના
ના તો બે અરે રિક્ષા હે.
હા, રિક્ષા.
હારી રિક્ષા થઈ જો.
ના ના, તમે લઈ જાઓ, હું પેલો રાજુ રિક્ષા વાળો હોય ને એને લઈ જાઉં.
હોવા. હા તો જા હો.
હા.
હા.
ચલે આમ ભાઈ ગયો ને હાથે જજે ભાવ.
સારું.
અંગર આવું.
ના તો ઘેર બેહો.
ના, તમારે આવવાની જરૂર નહીં.
હેર આપણે ઘેર.
મહેમાન
હા.
પડ્યો કે છે ડોસી બોસી.
હા.
અરે હકાજી, બેહો ને બેહો ને બેહો, કોઈ પણ ફરી જતા આબુ કરો.
ઓવા.
મહેમાન, તમારે ડોશી આપ્યો ને તો કહેજો, અમારા ગામમાં ને એક કાકો હ, 90 વર્ષ થયો ખાલી હો.
બમા હાથ આપવી પડે.
હા, તો કશું ના મળે. એક ભેંસ આપશે એટલે ભેંસ એમને
તાણા.
ડોસી જોઈએ મારે તો યાર.
ભેંસ હારી. હેડો તમે ગમે.
ગરમ મેળા યાર, આને બહુ પર લમો લે હો.
મારી આજમાં ટાઈમ એક આપી નહીં બોલો. આ કઈ જુરી પડે મારે.
એ તારા ભોગ, તારા ભોગ પેલાથી પેલાથી હા લખે પેલાથી મારી ડોશી માટું કરે, આમ હાથમાં આમ હાથ ફેરતો હતા. ભોગ ભોગ.
હમણાં હાથ ઉપાડું કે હું લખી દે એમ કે ડાયરેક્ટ.
હા, ભોગા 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 ભોગા.
અમાર ડોસી લખી રે લખી રે, છૂટા છેડા કરે, છૂટા છેડા કરે. અમાર તો ચા નહીં મળે તો ડોસી ઘરમાં કાઢું આજે ના જોઈએ કાલે ના જોઈએ.
એ વગાડો વગાડો.